પારડી લખમાપોર ગામે કોસમકુવા રાત્રીના યુવાન મોપેડ લઈને ઘરેથી નીકળ્યા બાદ શું બન્યું? પારડી પોલીસ મથકે ફરિયાદ આપનાર મૃતકના ભાઈ મેહુલભાઈ દિનેશભાઈ પટેલના જણાવ્યા પ્રમાણે મરણ જનાર જીતેન્દ્ર દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 28, રહેવાસી કોસમકુવા, દાદરી ફળિયા, પ્લેઝર મોપેડ લઈ ક્યાંક જતો રહ્યો હતો. તે સવાર સુધી ન આવતા તેની શોધખોળ હાથ ધરી હતી. રણજીતભાઈ ધીરુભાઈ પટેલ સાથે ગામમાં શોધવા નીકળેલા અને શોધતા શોધતા પાર નદીના પુલ પાસે પહોંચતા ત્યાં આગળ પુલના દક્ષિણ છેડે લખમાપુર ગામ બાજુ મોપેડ પ્લેઝર પાર્ક કરેલ જોવામાં આવેલ અને મોપેડને ચેક કરતા તેના આગળના ભાગે આવેલ નાના બોક્સમાં જીતેન્દ્રભાઈનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. તેથી ગામના સરપંચ અમિતભાઈને બોલાવી જીતેન્દ્ર દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 28ના બાબતે શોધખોળ કરવા છતાં મળી આવેલ નહીં. તેથી પાર નદીના પાણીમાં શોધખોળ કરવા માટે પારડી ચંદ્રપુર ગામના માણસોને લાવી તેઓએ પાણીમાં શોધખોળ કરતા જીતેન્દ્રભાઈની લાશ પાર નદીના પાણીમાંથી મળી આવેલ હોય અને કોઈક અગમ્ય કારણોસર પાર નદીના પુલ ઉપરથી નીચે પડી જઈ મરણ ગયેલ હોવાનું સમજાતા પારડી પોલીસને જાણ કરી હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
10:30 ખાઈને બધા સૂઈ ગયેલા. પછી એના મગજમાં શું આવ્યું તો રાતના 12, 12:30 એકલો જ નીકળી આવ્યો. બીજું ઘરમાં એવી કંઈ ઘટના બની નહીં હશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.